હર હર મહાદેવ. મિત્રો મિત્રો આજના વિડીયોમાં આપણે ગુજરાતના મુખ્ય સમાચાર વિશે વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો સમાચારની વાત કરું તો હવામાનની આગાહી ઉપર એક મોટા મિત્રો સમાચાર આપણને જોવા મળે છે. હવામાન એક્સપર્ટ આંબાલાલ પટેલે ગુજરાતમાં આગામી ત્રણ દિવસમાં મિત્રો ભારે વરસાદની આગાહી કરી છે. પંદર અને સોળ જુલાઈએ રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં ભારે વરસાદની મિત્રો શક્યતા આપણને જોવા મળી શકે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો એક ખુશખબર છે. રાજ્ય સરકારે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ખરીફ સિઝનમાં થયેલા પાક નુકસાન માટે મિત્રો એક પેકેજ છે, રાહતનું પેકેજ છે મિત્રો એ જાહેર કરી દીધેલું છે. છ જિલ્લાઓ જેમ કે છોટાઉદેપુર, જામનગર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, આટલા લોકોના ખેડૂતોના કપાસના પાકમાં મિત્રો જો તમને નુકસાન થયેલું હોય તો તેની સહાય હવે મિત્રો તમને મળી જશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર આવી ગયા છે. રાશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર આવી ગયા છે. જેમનું પણ ઈ કેવાયસી બાકી છે તેમને પણ મફત અનાજ મિત્રો હવે મળશે. પુરવઠા મંત્રીએ જણાવ્યું છે કે જો તમારી પાસે કેવાયસી ન હોય તો પણ તમને આ વખતે અનાજ મળી રહેશે, પરંતુ તમારે વહેલીથી વહેલી તકે ઈ કેવાયસી કરવાની મિત્રો જરૂર રહેશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તા ઉપર મોટા સમાચાર આવી ગયા છે. પીએમ કિસાનનો જે વીસમો હપ્તો છે મિત્રો એ અઢાર કાં તો ઓગણીસ તારીખની આસપાસ આપણને સોએ સો ટકા આપણા હપ્તો ખાતાની અંદર આવશે. પરંતુ અહીંયા એક નિયમ લેવામાં આવેલો છે. નિયમ એવો છે કે આ વખતે તમારી ઈ કેવાયસી હોવી જોઈએ અને ફાર્મર રજિસ્ટ્રન્સીમાં નામ હોવું જોઈએ. જો તમારી પાસે આ બેમાંથી એક પણ વસ્તુ ના હોય તો હવે સરકાર મિત્રો એવું માનશે કે તમને આ યોજનાનો હવે લાભ નથી જોઈતો, એટલે કે તમે ઈ કેવાયસી નથી કરતા. નતર તો જો લાભ લાભ જોતો હોય તો બધા ઈ કેવાયસી રજિસ્ટ્રેશનને બધું કરે. તો આનો મતલબ એવો બને કે હવે તમને આ યોજનાનો લાભ નથી જોઈતો, એટલે કે આજ પછી તમને એક પણ મિત્રો હપ્તા નહીં મળે જો તમે ઈ કેવાયસી ન કરાવેલી હશે તો. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડના નવા નિયમો મિત્રો આવી ગયા છે. નવા આધાર કાર્ડની અરજી પહેલાં હવે વિશેષ ચકાસણી થશે. હવે આધાર કાર્ડ પહેલાં ઘણા લોકો કેવું કરતા હતા કે ઘણા લોકો પાસે બે બે ત્રણ ત્રણ આધાર કાર્ડ હતા. ઘણા લોકો એવા અત્યારે પકડાણા છે જેની પાસે બે બે ત્રણ ત્રણ આધાર કાર્ડ છે. પરંતુ હવે તમે સૌ પ્રથમ વખત જ્યારે આધાર કાર્ડ નીકાળવા જઈ રહ્યા છો, તમારા બાળકોના કે કોઈ પણ આધાર કાર્ડ, તમારી વાઈફના કે કોઈ પણ આધાર કાર્ડ જ્યારે તમે નીકાળવા જાઓ છો ત્યારે જ તમને ફૂલ ચકાસણી તમારી કરવામાં આવશે કે તમારું આની પહેલાં એક આધાર તમારું બનેલું તો નથી ને. એ આખું હવે મિત્રો કડક નિયમ આપણને ગુજરાતની અંદર જોવા મળે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે વગર વ્યાજે લોનની સહાય છે. કેન્દ્ર સરકારે ખેડૂતોને મોબાઈલ એપ દ્વારા લોન આપવાની યોજના મિત્રો શરૂ કરી દીધેલી છે. કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન તમને ચાર ટકાના વ્યાજે મિત્રો હવે મળશે. અને આ જો તમે ચૂકવણી કાયદેસર કરો છો તો તમને એક પણ રૂપિયો કે વ્યાજે લેવામાં નહીં આવે.
ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ મિત્રો, તો ગુજરાતની અંદર લોન માફી ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે. ગુજરાતની અંદર ઘણી બધી જગ્યાએ લોન માફીની ચર્ચા ચાલી રહી છે. બીજા સ્ટેટની આપણે જેમ કે વાત કરી દઈએ તો કે રાજસ્થાન છે, દિલ્હી છે, ઝારખંડ છે. મિત્રો, આ બધા એવા સ્ટેટ છે જ્યાં હાલ જ આપણને બે લાખ રૂપિયાની લોન માફી જોવા મળી છે. પરંતુ આ જે લોન માફી છે મિત્રો, એ આપણને ત્યારે ત્યારે જોવા મળી છે જ્યારે જ્યારે ચૂંટણીનો માહોલ જે છે ને એ સર્જાયો છે. તો શું ગુજરાતની અંદર પણ મિત્રો જ્યારે ચૂંટણી થશે ત્યારે જ મિત્રો લોન માફી થશે કે એની પહેલાં પણ આપણને જોવા મળી શકે છે? તમે મને મિત્રો કમેન્ટ કરી અથવા આ વિડીયોને લાઇક કરીને જરૂરથી જણાવી દેજો, તમારું પ્રોત્સાહન આપી દેજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરજો અને હા, તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching આ અંત સુધી વિડીયો જોવા માટે.